એ તમારા બાપાએ 20 વર્ષ રાજ કર્યું, કોણે ના પાડી હતી? એવા ખટારા બંધાવી દીધા હોત તો તઈ તો સકડોય લીધો નહીં સરકાર હાટું. અને હવે તમને ખટારા સાંભળે હે? ભલ ઘોડા વલ વંકડા હલ બાંધવા હથિયાર, જાજી ફોજુમાં ઝીકવા પછી મરવું એક જ વાર. આવી ફોજ હોય અને પછી આપણે કોઈકની ઉપર હુમલો કરવો હોય તો એનું થોડુંક ભાથું તમને દેવું જોઈએ. આપણે આ ચૂંટણીઓ માટે જ્યારે નીકળીએ છીએ ત્યારે આપણી સમસ્યા શું છે? આપણી સાચી સમસ્યા એ છે કે આપણને નમાલો વિપક્ષ મળ્યો છે, એને કારણે આપણને ગૂંચવાણા બહુ ઊભા કરે. હાચુકલું લડવાનું આવે તો આપણે મેદાનમાં એની સામે લડીએ. આ બધા ખોટું બહુ બોલે, જન્મ ખોટું બોલવાની ટેવવાળા લોકો, હદબારી ખોટી વાતો કરે, કંઈ હોય જ નહીં એવા કોઠા કબાડા ઊભા કરી ભારતીય જનતા પાર્ટીને, આપણા આદરણીય વડાપ્રધાનશ્રીને, અને હદ તો ત્યારે વટાવી કે દેશને પણ બદનામ કરવામાં એ લોકોએ પાછી પાની ન કરી. કોંગ્રેસનો પ્રિન્સ વિદેશમાં જઈ અને ભારતના વાંકા બોલ્યો. એક પ્રોટોકોલ છે, દુનિયાની બહાર આપણે જઈએ પછી ત્યાં ભાજપ કોંગ્રેસ ન હોય, ત્યાં ભારત હોય. અહીંયા આપણે અંદર હોય ત્યાં સુધી બરોબર છે, પણ વિદેશની ધરતી ઉપર જઈ અને ભારતમાં આમ નથી, ત્યાંના ડ્રાઈવરના વખાણે ચડી ગયો. લ્યો બોલો, ઓકે ઓલા ખટરાવાળાએ બેહાડ્યો તો કે આવા આવા ડ્રાઈવરને આવા ખટરા અમારે ત્યાં નથી. એ તમારા બાપાએ 20 વર્ષ રાજ કર્યું, કોણે ના પાડી હતી? એવા ખટરા બંધાવી દીધા હોત તો તઈ તો સકડોય લીધો નહીં સરકાર હાટું. અને હવે તમને ખટારા સાંભળે હે? આવી મનોવૃત્તિ સાથેની જે વિપક્ષની ટોળી છે મિત્રોની, એ હવે બધી લોકો ભેગા થાય છે. રોજ એ સમાચાર આવે, મોરચો મંડાણો છે. હવે હામે હામાં એકબીજાના બુસ્કોટ ફાડી નાખતા હતા, ઈ છે એકલા એકલા મળે ને તો એકબીજાના બુસ્કોટ ફાડી નાખતા હતા. એ હંધાઈ ભેગા થઈ ગયા છે. શું કામ? ભાજપ સામે લડવાનું એવું છે. એટલે એકલા કોઈની તેવડ નથી કે ભારતીય જનતા પાર્ટીની સામે લડવાની વાત કરે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મને ગર્વભર વિનમ્રતાપૂર્વક મારે કહેવું છે કે કોઈ વિપક્ષ આજે ભારતની ધરતી ઉપર એવો નથી કે આપણી પાર્ટીને પડકારી શકે. એટલે આંકડિયા ભીડી ગયા છે, એટલે ભેગા થઈ ગયા છે. એમ નોખા ન પડે એ હાટું આંચકા મારે.
એવા સંજોગોમાં 9 વર્ષ પહેલાની સ્થિતિ યાદ કરો મિત્રો, 14 પહેલા રોજના સમાચાર ભ્રષ્ટાચારના, ડેઈલી. મારે તો ચૂંટણીઓની સભામાં જવાનું પાર્ટીનું એક અગત્યનું કામ મારા ભાગમાં આવે, એટલે હું સભાઓ કરતો હોઉં તો હું 2G ઉપર બોલતો હોઉં, ખાણ કોલસાના ભ્રષ્ટાચાર ઉપર બોલતો હોઉં, રેલવેના ભ્રષ્ટાચાર ઉપર બોલતો હોઉં, તો પાછળથી કાં સામેથી ચિઠ્ઠી આવે કે આ તાજું આજનું આવ્યું છે એ બોલો. હવે મારે ચિઠ્ઠીઓ આવેલી છે કે આ પેલું જૂનું થઈ ગયું તમે જે કહો છો એ. એટલે એકદમ તાજી ભ્રષ્ટાચારની કથાઓ આ દેશમાં ચાલી. દેશને લૂંટી શકાય એટલો લૂંટો. હું તો એના આંકડા પાકા કરતો જેસવાણી છે. એક ટેલિકોમ્યુનિકેશન મંત્રીનો એવડો ગોટાળો આવ્યો હતો, 1,86,000 કરોડ એટલો જ હતો ને. આ આંકડો મેં 7-8 દી સુધી તો ઘરમાં પાકો કરેલો. બોલો, આપણે એવડી મોટી રકમમાં આડું અવળું એકાદું મીંડું વીયું જાય તો વધી પડે, આ ખોટું પડે. 1,86,000 કરોડનો ભ્રષ્ટાચાર એક મંત્રીએ કરી નાખ્યો. એ વાત મેં દાહોદમાં માંડી તો અમારા આગેવાનો બધા અડખે પડખે બેઠા હતા, સ્ટેજ થોડુંક નાનું હતું, જસુભા ને બધા આપણા. તો મને કે સાહેબ આ તમે 1,86,000 કરોડ કહો ને તો અમારા આદિવાસી ભાઈઓને એમાં સમજણ નહીં પડે કે આ કેટલી રકમ ખાઈ ગયા એમ. એટલે કાં તમે એમાં 100ની કેટલી નોટું, 500ની કેટલી નોટું, એવું ટ્રાન્સલેશન કરો તો એ કે અમારા લોકોને સમજણ પડશે. એટલે મારે ટ્રાન્સલેશન કરવું પડેલું. મેં એને ટ્રાન્સલેશન કરીને કીધેલું કે 50 ડમ્પર ભરાય એટલી નોટું ખાઈ ગયા આ લોકો. તઈને સમજાણું, 50 ડમ્પરિયા ભરાણા. આટલો ભ્રષ્ટાચાર કરીને આ દેશને લૂંટનારા લોકો ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદીની સરકાર સામે જ્યારે વાહિયાત વાતો કરે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ડંકાની ચોટ ઉપર હું તમને કેટલીક વાતો કહેવા આવ્યો છું કે વાત તમે ગામડામાં ઘેરે ઘેરે જઈને કહો, એને કહેવાની આવશ્યકતા. તમારા વડાપ્રધાન એવું બોલતા હતા, હું દિલ્હીથી રૂપિયો મોકલું છું, ગામમાં પોગતા પોગતા 15 પૈસા થઈ જાય. આ મારો આક્ષેપ નથી, શ્રીમાન રાજીવ ગાંધીજીનું પોતાનું નિવેદન છે. એ ભારતના વડાપ્રધાન હતા, એ દિલ્હીથી રૂપિયા મોકલતા હતા, પણ એની ગોઠવેલી ચેનો જે હતી એ 15 પૈસા વધવા દેતા હતા. 1 રૂપિયાના 15 પૈસા આવે ગામડામાં, એ કામ કેદી થાય, કેવી રીતે થાય? જેસવાણી સાહેબ બેઠા છે એટલે મને યાદ આવે કે તમને પેલા કૂપન મળતા હશે ગેસના. કેટલા કૂપન આપતા હતા?
તમને કેટલા કૂપન મળતા હતા? 10 કૂપન ગેસના. તે 10 કૂપન, આવડી મોટી લોકસભા, એમાં 10 કોને આપે? તે કાર્યકર્તાઓને જેને ગેસની જરૂર હોય વાહે લોદર તોડ્યા રાખે. સાહેબ એક ચીઠી લખી દો ને. મેં તો એવા કેટલાય ગ્રાહકો જોયા છે કે સંસદ સભ્ય ચીઠી લખી દે ને તો 100 મહિના સુધી તો ગેસ લેવા ન જાય, એ ચીઠી બધી દેખાડ્યા રાખે, સંસદ સભ્યએ ચીઠી લખી દીધી. 10 ગેસ એક સંસદ સભ્યને કારણે 10 ગેસ મળે. આપણા 26 સંસદ સભ્યો હોય, બધા એના ગેસનો ઉપયોગ કાર્ડનો કરી નાખે, 260 ગેસ કનેક્શનો 5 વર્ષમાં મળે. આ દેશ કેદી બળતણ ભેગો થાય? નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા, હું તમારી સામે ભાષણ કરવા માટે આવ્યો ત્યાં સુધીમાં 9 કરોડ ગેસ કનેક્શનો આપી દીધા. હવે આ 260ની સ્પીડે કેદી આપણે પૂગત? આ 9 કરોડ આપવા હોય તો કેટલા વર્ષ લાગે? અને તોય એ લોકો એની ઉપર આપણી સામે ચૂંટણીઓ જીતતા હતા. બોલો, એટલી માનસિકતાને આપણે નથી ભૂલી શકતા. હજી અમારે અહીં બધા કલાકારોમાં મારે બેહવાનું બહુ, તો હજી ગીત એના જ ગાય. બાર બાર વર્ષે નવાણ ગળાવ્યા, નવાણે નીરનો આવ્યા જીરે, તેડાવો જાણતલ તેડાવો જોશી, જોશીડા જોશ જોવડાવો જીરે. જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, દીકરોને વહુ પધરાવો જીરે. અને એક વાયુ ગળાવી, દીકરોને વહુ પધરાવ્યા ત્યારે એ વાયુમાં પાણી આવ્યું, એના ગીત હજી ગવાય છે. કેવડિયા કોલોનીથી અમારા ભૂપેન્દ્રસિંહજીને ટેમ્પરેચર વધે, નર્મદાનું એક પ્રશ્ન કો ખાંજે પૂછે, સવારે એમને ડાયાબિટીસ 10% વધી જાય. એટલા ઉપાધિ કરતા મેં એમને નજીકથી જોયા છે. મેઘા પાટકર જે લોહી પીતી હતી એને લઈને આ લબાચા લોકો ફરે છે, જેણે આ રાજ્યને, આ રાજ્યની પ્રગતિને ઉપર 20 વર્ષની છીણી મારી દીધી, 10 વર્ષ સુધી આપણી યોજનાને પાછળ ધકેલી દીધી. એ કેવડિયા કોલોનીથી ઉપાડેલું પાણી કચ્છની કાંધી સુધી પોગાડી દીધું, ભારતીય જનતા પાર્ટીએ પોગાડી. પણ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી શ્રી હતા અને ઊંચાઈ વધારવા માટેની મિટિંગમાં દિલ્હી પધારેલા. દિલ્હીની મિટિંગનો અંદરનું રૂખ જોઈને એમને ખબર પડી કે આ આપવાના નથી. ઓલો મંત્રી હતો કેન્દ્રમાં, સૈફુદ્દીન સોઝ કેન્દ્રના સિંચાઈ મંત્રી હતા. એમને એમની વાત ઉપરથી એવું લાગ્યું કે આપવાના નથી. આપણા આદરણીય મોદીજીએ દિલ્હીથી સમાચાર આપ્યા અમને પાર્ટીને કે હું આવતીકાલથી 72 કલાકના ઉપવાસ ઉપર ઉતરું છું. ગુજરાત વિદ્યાપીઠની અંદર મુખ્યમંત્રી તરીકે ઉપવાસ ઉપર બેઠા. આખા રાજ્યના સંતો પધાર્યા. આખા રાજ્યના એ સંતોની હાજરીમાં મારે કહેવું છે, આખા રાજ્યના સંતો પધાર્યા, આખા રાજ્યની પોલિટિકલ પાર્ટીના આગેવાનો પધાર્યા. કોંગ્રેસ સિવાયની બીજી રાજકીય પાર્ટીના લોકો પણ આવ્યા. આખું ગુજરાત વિદ્યાપીઠની અંદર ખડું થઈ ગયું ને એવડો તાપ લાગ્યો કે નર્મદા બંધની ઊંચાઈ વધારવાની મંજૂરી જખ મારીને આપવી પડી. ભારતીય જનતા પાર્ટી પાણી, ગામડું, ખેતી, ખેડૂત, આ બધા પ્રશ્નો તો ખાલી ભાષણમાં જ આવતા હતા.